ભુજ શહેરમાં મોદી પાર્કથી ભારતીય તરફ જતા માર્ગ પર શંકાસ્પદ કેમિકલ વેસ્ટ ભરેલી અનેક બેગ મળી આવતા ખળભળાટ મચી ગયો છે શહેરના જાહેર સ્થળે કેમિકલ વેસ્ટ મળવાની શક્યતાપૂર્વક પહેલી ઘટના હોવાથી તંત્રમાં હડકંપ મચાયો હતો અને જવાબદાર અધિકારીઓ દોડી આવ્યા હતા જાણકારી મળતા જ નગરપાલિકા ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ તેમની ટીમ સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને પ્રાથમિક તપાસ હાથ ધરી ચોંકાવનારી બાબત એ હતી કે મળેલા બેગ પર દહેજ સ્થિત ટાગ્રોસ કેમિકલ ઇન્ડિયા લિમિટેડના ટેક્સ ચૂંટાડેલા હતા ઘટનાની ગંભીરતા જોતા તરત જ જીપીસીબીને જાણ કરવામાં આવી હતી હાલ જીપીસીબીની ટીમ ટેકનિકલ

ભરૂચ નગરપાલિકામાં જે બી મોદી પાર્ક પાસેના વિસ્તારમાં રાત્રિના સમયે કેમિકલની કોઈ સેમ્પલોની બેગ હોય એ પ્રકારનો કચરો ટેક્ટર ભરી અને કોઈના દ્વારા નાખવામાં આવેલ છે અમારા સેનેટરી ઇન્સ્પેક્ટરશ્રીના ધ્યાને આ બાબત આવતા તેઓએ જાણ કરતા અત્યારે અમે સ્થળ ઉપર આવી અને તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર આ કોણ નાખી ગયું છે પ્રાથમિક દ્રષ્ટિએ એના ઉપરથી જે સ્લીપ મળી છે એમાં કોઈ કેમિકલ કંપનીનો મટીરિયલ હોય એવું લાગે છે અને પ્રાથમિક લેવલે એવું લાગે છે કે આની ઉપર સ્લીપ ઉપર સેમ્પલ કોલસો એ રીતનું લખેલું છે એટલે કોલસો હોય કોઈ સેમ્પલનો એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે અમે જીપીસીબી નો પણ સંપર્ક કર્યો છે એ લોકો પણ આવીને અત્યારે હમણાં ચેક કરશે અને કોઈ હાનિકારક વસ્તુ છે કે કેમ એ ચકાસણી કર્યા પછી એનો યોગ્ય નિકાલ કરીશું અને આ કચરો કોણ નાખી ગયો છે એના માટે અમે ચકાસણી કરીને કાર્યવાહી કરી